કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ જાળવવા માટે દાહોદ શહેર તથા જિલ્લામાં પોલીસ દ્વારા નાઇટ કોમ્બિંગ હાથ ધરવામાં આવ્યું. દાહોદ શહેર તથા જિલ્લામાં કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ જાળવવા માટે પોલીસની વિવિધ ટીમો દ્વારા વિવિધ વિસ્તારોમાં નાઇટ કોમ્બિંગ હાથ ધરવામાં આવ્યું. દાહોદ શહેર તથા જિલ્લામાં કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ જાળવવા માટે પોલીસ વિભાગ દ્વારા નાઇટ કોમ્બિંગની કામગીરી કરવામાં આવી. ગુનેગારોમાં ખોફનો માહોલ ઊભો કરવા દાહોદ પોલીસ દ્વારા વાહન ચેકિંગ અને પ્રોહિબિશનને લઈને કામગીરી કરવામાં આવી હતી. દાહોદ ડીવાયએસપીની અધ્યક્ષતામાં એ ડિવિઝન, બી ડિવિઝન તેમજ રૂરલ પોલીસ મથક સહિત મહિલા પોલીસ કર્મીની ટીમો નાઇટ કોમ્બિંગમાં જોડાઈ હતી, જેમાં કેટલાક અસામાજિક પ્રવૃત્તિવાળા સ્થળો પર દરોડા પાડવામાં આવ્યા. આ સાથે જ બસ સ્ટેશન, અવાવરૂ જગ્યાઓ તેમજ સેન્સિટિવ જગ્યાઓ પર પોલીસની ટીમ દ્વારા ચેકિંગ કરાયું. અત્રે ઉલ્લેખનીય છે કે દાહોદ પોલીસ દ્વારા નાઇટ કોમ્બિંગ હાથ ધરવામાં આવતા ગુનેગાર તત્વોમાં ફફડાટ ફેલાયો હતો.